શૌર્ય ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને નિરાલી મેમોરિયલ મેડિકલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ નવસારીની કબીલપોર જીઆઈડીસી ખાતે આવેલા ઉદ્યોગનગરમાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન થયું. આ અવસરે સમાજસેવી તથા પત્રકાર અજીતસિંહ ઠાકુરે લોકોની સેવા દ્વારા પોતાનો જન્મદિવસ ઉજવ્યો. આ મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને વિવિધ પ્રકારના મેડિકલ ચેકઅપનો લાભ લીધો હતો.
આજે જીઆઈડીસીના ઉદ્યોગ ભવનની અંદર પત્રકાર શ્રી અને મારા નાના ભાઈ સમાન અજીત શ્રી ઠાકુરના જન્મદિવસ નિમિત્તે એમણે જે મેડિકલ કેમ્પનું આયોજન રાખ્યું, જનરલ મેડિકલ કેમ્પનું અને સ્ત્રીઓના કે કેન્સરના જે સીટી સ્કેનનું જે રાખ્યું, એ ખૂબ અભિનંદનને પાત્ર છે. એટલા માટે કે લોકો પોતાના બર્થડેની અંદર એન્જોય કરવા માટે કોઈ સાપુતારા જતા રહે, કોઈ એમ જતા રહે, તેમ જતા રહે, પણ આજે એક સેવાકીય પ્રવૃત્તિના માધ્યમથી લોકોને સેવા કરવાના એક ઉદ્દેશથી એમણે પોતે પણ એમના દીકરાના નામે શૌર્ય ફાઉન્ડેશન નામનું ટ્રસ્ટ બનાવી ને એ મને વારંવાર કિયા કરે કે ભાઈ, મારી પોતાની ઈચ્છા છે કે હું જીવું ત્યાં સુધી આ લોકોની સેવા કરી શકું અને લોકોને શિક્ષણમાં પ્રગતિ થાય એવા એક આશ્રયથી આ ફાઉન્ડેશનની પણ મેં રચના કરી છે. અજીતભાઈ જ્યારે આ કેમ્પનું આયોજન કર્યું છે, ખૂબ અભિનંદનને પાત્ર છે. ખૂબ ભવિષ્યની અંદર બી તંદુરસ્ત રહી, ખૂબ નિરોગી રહી અને આવી સેવાકીય પ્રવૃત્તિ કરતા રહે એવા ખૂબ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું.
અજીત ઠાકુર, Divyang News, Navsari.